હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. જો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, જો તમે મારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો શરૂ કરે આજનો વિડીયો. આજે મારે ચોળા બટેકાનું શાક કરવાનું હતું અને બાજરાનો રોટલો કરવાનો છે. તો તો ચોળા મેં લઈ લીધા છે. જો સરસ મજાના ચોળા થોડાક ફોલેલા છે અને થોડા ઘણા બાકી છે. હવે આ ચોળાને ફોલી લઈશું. હેલો મિત્રો, તો જોઈ શકો છો મારા ચોળા અને બટેકા સુધારીને થઈ ગયા છે તૈયાર. તો હવે આપણે એનો વઘાર મેલીશું. તો સૌથી પહેલાં તપેલીમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં જીરું, રાઈ, જીરું, રાઈ જીરુંનો વઘાર કરી તેમાં હવે ત્યારબાદ તેમાં ચોળા ઉમેરી દઈશું અને તેને હલાવી લઈશું. થોડું મોડું થઈ ગયું હતું એટલે એક ચૂલા ઉપર મૂકી દીધું શાક અને એક ચૂલે થઈ ગયા ચાલુ રોટલા. તો હવે રોટલા ફટાફટ કરી લો, પછી જમવાનું થશે મોડું. તો એક ચૂલા પર રોટલા મૂકી દીધો છે અને એક ગેસમાંથી શાક. ચાલો ફટાફટ રાંધીને પછી લઈએ જમી. તો રેડી થઈ ગયા છે રોટલા અને શાક. તો હવે ચાલો જમવા. તો આવી જાવ જમવા. અને જમતા જમતા અમારે ઘોડા દાદા તો જોવાના જ છે હો. ચલો આવી જાવ જમવા. ગયા છીએ ફ્રી. અને આ બેન જો અહીંયા ચડીને વિડીયો જોવે, ક્યાં એને જોતા નથી આવડતું. શાંતિથી જોતી હોય તો ક્યાંક કંઈ ખબર નથી પડતી. ચલો હવે હું પણ ફ્રી થઈ ગઈ છું. તો ચલો હવે હું પણ ફ્રી થઈ ગઈ છું. તો થોડી વાર માટે આરામ કરીએ. થોડી વાર માટે આરામ તો ઠીક.
આમને પણ સુવડાવી દીધી. હવે હું ફ્રી થઈ ગઈ છું તો થોડી વાર માટે આરામ કરશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. હા, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.